જે ગાંધીગ્રામ પોલીસ ખાતે ચાંદી સોનાના સિક્કા તેમ કરી અને લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી અને પૈસા લઈ જઈ અને ડુપ્લિકેટ સોનું અથવા ચાંદી પકડાઈ દેતા હતા એ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ 318 ચેપ્ટર 61 બે મુજબ દાખલ થયેલ એ ગામે હરિયરી દવલભાઈ પ્રવીણભાઈ મોલિયા નવ રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ ત્યારબાદ તેમના ક્લિનિકના પર મોબાઈલ નંબર જોઈને હરિયરીને જાણ કરેલ

કોઈ વ્યક્તિની પાસે જઈ અને ઓછી કિંમત માં આપવા તૈયાર થઈ અને ને કે ટૂંક જે પણ વ્યક્તિને છેતરવે એને પૈસા એનો ના મે આપ્યું છે અલગ અલગ ગેંગ પોલીસ ખાતે અરજી કરેલા અને તપાસ ચાલુ થઈ દરમિયાન આરોગ્ય ની ઝડપી ફરિયાદ દાખલ કરી માની શકાય કે પોતે છે સમાજમાં આબરૂ જવાની બીકના ના કારણે પણ આ પણ પગલું ભર્યું હોય શકે એ હોસ્પિટલ ના તેમજ અન્ય સગાવાળા નિવેદન નોંધવામાં આવે છે